ઉત્તર ગુજરાતનો મિની કુંભ મેળો એટલે વઢિયાર પંથકના વરાણા ખોડિયારધામ ખાતે ભરાતો લોકમેળો. મહાસુદ એકમથી પૂનમ સુધી આ મેળો ચાલે છે. ત્યારે હાલમાં આ મેળો તેના અંતિમ ચરણે પહોંચતા આ ભાતીગળ મેળામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું છે.
પાટણ જિલ્લાના વઢિયાર પંથકમાં સમી તાલુકાના વરાણા ગામે બિરાજમાન આઈ શ્રી ખોડિયાર માતાના મંદિરે દર વર્ષે મહાસુદ એકમથી પૂનમ સુધી પરંપરાગત રીતે લોકમેળો ભરાય છે, જેને મિની કુંભમેળા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મેળો ઉત્તર ગુજરાતનો સૌથી મોટો મેળો ગણવામાં આવે છે, કારણ કે પંદર દિવસ સુધી ચાલનાર આ મેળા દરમિયાન લાખોની સંખ્યામાં ભક્તોનું ઘોડાપુર ઉમટે છે. ત્યારે હાલમાં આ મેળામાં ભક્તિ, આસ્થા અને વઢિયાર પંથકની પરંપરાના દર્શન થાય છે.
વરાણાની ધૂળની ધરામાં બિરાજમાન આઈ શ્રી ખોડિયાર માતાજીનો પંદર દિવસ મહાસુદ એકમથી પૂનમ સુધીનો આ મિની કુંભ તરીકે પ્રખ્યાત આ મહાભાતીગળ મેળો છે, જેની અંદર દેશાવર દેશથી ભાઈ ભક્તો વધારતા હોય છે અને માતાજીનો તલવટ એટલે સાનીનો મહિમા છે. જેને પેલો દીકરો આવે, જેની સગાઈ કે લગ્નનું ગ્રંથિથી માણસ જોડાય અને માનતા બાધા પૂરી કરવા માટે દેશ વિદેશથી યાત્રિકો પધારતા હોય છે. અત્યારે સમગ્ર ગુજરાતની પણ દેશ વિદેશથી, બોમ્બે અને સમગ્ર ભારતમાંથી યાત્રિકો પધારતા હોય છે. પુનરાવર્તન તારીખ અગિયાર એક બે હજાર ચોવીસ થી આ મેળાનો શુભારંભ થયો છે અને આવનારી ચોવીસ તારીખ સુધી આ સમગ્ર મિનિકુંભ તરીકે વખણાતો આ મેળો ચાલવાનો છે.
આ મેળાની મહત્વનું એ છે કે લોકો માનગત કરતા હોય છે, કોઈ દીકરાની માનગત કરતા હોય છે, કોઈ ઘણી ઘણી માનતાઓ બધા લોકો કરતા હોય છે. એ પ્રમાણે માતાનો પોતાને દાખલો મળે છે એટલે ઘાણી કરતા હોય છે. આ મેળો પંદર દિવસનો મેળો ચાલે છે અને આ પરંપરા જ્યાં સુધી એક હજાર વર્ષ પહેલાની આ વાત ચાલે છે. જ્યારે નવઘણ અહીંથી નીકળ્યો જ્યારે ત્યારની આ એની વરુડી માતા અહીંયા વિરામો કર્યો છે, તે વખતના એ જમાનાથી આજ સુધી ચાલતો આવે છે. આ મા માનો ખૂબ મોટો મહેમા છે. લોકો માને, ખૂબ માને છે, બધી સમાજ માને છે, લોકો ખૂબ સારું આની માનગત કરતા હોય છે. વ્યવસ્થા બહુ સારી વ્યવસ્થા, બધી લોકો તંત્ર અધિકારીઓ બીજા ત્રીજા બધા ખૂબ સારી વ્યવસ્થા કરે છે. બધા લોકો મને મળતા હોય છે પૂર્વ ધારાસભ્ય તરીકે, એટલે ખૂબ સારી વ્યવસ્થા છે, કોઈ મેળામાં તકલીફ નથી.
વરાણા ખાતે ભરાતો આ લોકમેળો વઢિયાર પંથકના લોકો માટે આસ્થાના પ્રતીકરૂપ માનવામાં આવે છે. ખાસ કરીને સંતાન પ્રાપ્તિની બાધા આખડી માનનાર ભક્તોની મન્નત પૂરી થતાં તેઓ માતાજીને તલગોળની પ્રસાદ ધરાવવા અચૂક વરાણા ધામ ખાતે આવે છે અને માતા સમક્ષ શીશ ઝુકાવી ધન્યતા અનુભવે છે. તો આ મેળાને ધ્યાનમાં રાખી ખોડિયાર માતા મંદિર ટ્રસ્ટ અને ગ્રામ પંચાયત દ્વારા મેળામાં આવનાર તમામ યાત્રિકો માટે રહેવા અને જમવાની વિનામૂલ્યે વ્યવસ્થા કરવામાં આવી છે.
હું અહીંયા મારી ફેમિલી સાથે આવી છું. અમે બેચરાજી પંથકના રહેવાસી છીએ. વઢિયારની ધરા ઉપર માં મહાસુદ આઠમના રોજ માં ખોડિયારનો મેળો ભરાવવામાં આવે છે, જે કુલ પંદર દિવસનો હોય છે. અને અહીંયા માતાજીની ખૂબ ખૂબ કૃપા છે અને માનતા માનવામાં આવે છે. જે પણ કોઈ દંપતીને પુત્ર ના હોય અથવા પુત્રી ના હોય, તો જે પણ દંપતી અહીંયા બાધા માને, માની માનતા માને, તો માના આશીર્વાદ પણ મળી રહે છે.
માતાજીના ટ્રસ્ટમાં મારા બાપા હું એમાં સેવા આપવા આવું છું અને પંદર દિવસ મહાસુદ એકમથી મહાસુદ પૂનમ સુધીનો મેળો પંદર દિવસનો ભરાય છે. અહીં માતાજીએ સાદા દિવસે આમ ક્ષેત્ર ચાલુ હોય છે, પણ મેળામાં વધારે ભીડના હિસાબે અહીં કણે પચાસ રૂપિયાનો પાસ લઈને જમણવાર પણ ચાલુ છે. રહેવાની, નાવા ધોવાની, પાણી પીવાની સગવડ ટ્રસ્ટ તરફથી પૂરી પાડેલ છે. માતાજીમાં સર્વ જ્ઞાતિના અહીં કોઈ નાત જાતના ભેદભાવ વગર ઘણી બધાની ચડે છે અને વઢિયાર પંથકના સર્વ સમાજો અહીં કણે ઘણી માતાજીની પહેલા છોકરે કે છોકરીની કે બધી જે માનતા હોય એની ચડાવે સવા મણની.
વરાણા ખાતે આ મેળામાં દર્શનાર્થીઓ માતાજીના દર્શન કરી ધન્યતાની અનુભૂતિની સાથે મેળાની મોજ પણ માણે છે. આ મેળામાં ઘરવખરીની ચીજ વસ્તુઓ, સજાવટની ચીજ વસ્તુઓ અલગથી બજાર પણ ભરાય છે, જેમાં અનેક લોકો ખરીદી પણ કરે છે અને નાના બાળકો વિવિધ પ્રકારની ચકડોળમાં બેસીને મેળાની મજા માણે છે. હાલમાં આ મેળો તેના અંતિમ ચરણે પહોંચ્યો છે અને ત્રેવીસ ફેબ્રુઆરીએ મેળો સંપન્ન થશે, ત્યારે ઉત્તર ગુજરાતના લોકોમાં આ મેળાને લઈને ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે.
ભારતનો કાપડ ઉદ્યોગ એ વિશ્વનો સૌથી મોટા કાપડ ઉદ્યોગમાંનો એક છે. આ ક્ષેત્રમાં હજી